સુખપર પ્રાથમિક કુમાર શાળા નંબર બેના આચાર્ય શ્રી ઘનશ્યામસિંહ જાડેજાને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા Kutch જિલ્લાના શ્રેષ્ઠ આચાર્યશ્રીનો એવોર્ડ પ્રાપ્ત થતાં તેમનું મિરજાપર ગ્રુપ અને તેમની તમામ પેટા શાળાઓ તેમજ સીઆરસી મિરજાપર દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ઘનશ્યામસિંહ જાડેજાનું સન્માનપત્ર, મોમેન્ટો, શાલ અને ગિફ્ટ આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિલેશભાઈ ગોર, રાજ્ય સંઘના ઉપપ્રમુખ હરિસિંહ જાડેજા, જિલ્લા પ્રમુખ નયનસિંહ જાડેજા, ગ્રુપ આચાર્ય અને મહિલા પ્રમુખ વિલાસબા જાડેજા, તાલુકા મહામંત્રી મેહુલભાઈ જોશી, ખજાનચી કાંતિભાઈ સુથાર, ધર્મેન્દ્રસિંહ જાડેજા, મિરજાપરના સરપંચ શ્રી રતિલાલભાઈ ચાવડા, પૂર્વ કારોબારી ચેરમેન અરવિંદભાઈ પિંડોરિયા, પૂર્વ કારોબારી ચેરમેન અરવિંદભાઈ પિંડોરિયા, સીઆરસી કોઓર્ડિનેટર જિગ્નેશભાઈ જાની તેમજ મિરજાપર ગ્રુપની તમામ પેટા શાળાના આચાર્યશ્રીઓ અને ગ્રુપના તમામ શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કૃતિબેન અંતાણીએ અને એમનું સન્માન પત્રનું વાંચન દીપેશભાઈ નાકરે કર્યું હતું. આભાર વિધિ સીઆરસી કોઓર્ડિનેટર જિગ્નેશભાઈ જાનીએ કરી હતી. જયેશભાઈ ગોર, વિલાસબા જાડેજા, હરિસિંહ જાડેજા અને નિલેશભાઈ ગોર, સરપંચ રતિલાલ ચાવડાએ ઉદ્બોધન કર્યું હતું. પેટા શાળાના તમામ આચાર્યશ્રીઓ અને શિક્ષકોએ શુભેચ્છા પાઠવી હતી. એક દિવસ અગાઉ સુખપર ગ્રામ કક્ષાએ પણ ઘનશ્યામસિંહનો સન્માન કાર્યક્રમ સુખપર કુમાર શાળા નંબર બેમાં યોજાયો હતો, જેમાં સુખપરની ચારેય સરકારી શાળાઓના સીએમસી અધ્યક્ષ શ્રી, સભ્યો અને તથા ચારેય શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષકો દ્વારા ઘનશ્યામસિંહ જાડેજાનું સન્માન કરવામાં આવ્યું હતું.